સાબરકાંઠાના હિંમતનગરની સિવિલ હોસ્પિટલના કેટલાક બે જવાબદાર ડોક્ટરોના પાપે સામાન્ય સર્જરી દરમિયાન પાંચ વર્ષના બાળકની હાલત ગંભીર, અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં વેન્ટિલેટર પર સારવાર હેઠળ. પરિવારજનોનો આક્ષેપ છે કે માઇનોર સર્જરી દરમિયાન સિવિલ પ્રશાસકે બેદરકારી દાખવી હોવાને લઈને સર્જરી બાદ બાળક ભાનમાં જ ન આવ્યું હતું. સિવિલમાં સર્જરી બાદ બે દિવસ સુધી સારવાર હેઠળ રખાયું હતું, પણ વધુ તબિયત બગડતા અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયું હતું. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં અનેકવાર આ પ્રકારની બેદરકારી થયાની ફરિયાદો સામે આવી ચૂકી છે, પણ કાર્યવાહી થતી નથી. Reporter Hamid Mansuri, B N News Gujarati, Sabarkantha.
પચીસના દિવસે ડૉક્ટરે કીધું કે આ સામાન્ય ઇન્ફેક્શન જેવું છે અને કે તમારે અત્યારે હાલ દવા લ્યો અને થોડા દિવસ પછી તમે આવજો, પણ આપણે સર્જરી કરવી પડશે અને સર્જરી માઇનોલ જ છે એમ, કોઈ વધારે પેલું એ નહીં. એમાં મને એને કીધું એક હું દસ દિવસ પછી આવ્યો, મારા બાબાને હું અહીંયા એડમિટ કર્યો, બે દિવસ એડમિટ રહ્યા અને એને પછી ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યા પછી મારો બાબો હજુ સુધી ભાનમાં નથી આવ્યો. આ બધી શું કે ડૉક્ટરોની ભૂલના કારણે થયું છે, કેમ કે મારા બાબાને બહુ તકલીફ અત્યારે હાલ ગંભીર છે. મારો બાબો હજુ ભાનમાં નહીં આવ્યો. અમે વાયકન બધા ડૉક્ટરોને કીધું કે તમે ભાઈ નહીં અગાડી, તો કોઈ જવાબ આપતા નતા. પછી હું અહીંથી અમદાવાદ લઈ ગયો, રિફર કર્યો મારા બાબાને, એ મારા રિક્ષ ઉપર મારા બાબાને વચ્ચે અમદાવાદ જઈને વેન્ટિલેટર ઉપર જ રાખ્યો છે. હજુ સુધી એનું કોઈ પેલું એ બોલવાનું કોઈ હોશ નથી. અને મારા બાબાને હું તમને મને સિવિલથી કોઈ જવાબ મળ્યો નહીં વ્યવસ્થિત.